તો મિત્રો, તમારું સ્વાગત છે ખુશ વછાણી વ્લોગ્સમાં. બે વર્ષ પછી તો નવા વર્ષના પહેલા સૌ મિત્રોને જય દ્વારકાધીશને રામ રામ. તો મિત્રો, આપણે જે હવે સમય થઈને બધું ચેન્જ થઈ ગયું છે ને આપણે ઘર પણ ચેન્જ થઈ ગયું છે. તો આપણે હવે જાવું ન્યારી ડેમ બાજુ. ખરેખર તો બે વર્ષ પછી આપણી મુલાકાત થઈ છે, તો પાછળથી આપણે સૌ નવું ડેઈલી ચાલુ કરવાનું થાય છે, તો થોડોક સપોર્ટ કરજો. તો આપણે જાહું હવે ન્યારી ડેમ બાજુ ને ન્યૂ યર છે, તો બધાને ફરીથી દિલથી જય દ્વારકાધીશ બધાને.
તો મિત્રો, આપણે થોડાક સીન સપાટા નાખવા ગોગલ્સ પણ લઈ લીધા હે. કેવાક લાગે? સારા લાગે? જોજો, આપણે નાના માણસો રહ્યા એટલે આપણો કેમેરો નાનો, કેમેરો નાનો.
ઘર તે નીકળ ને એવો.
જ્યાં અમારો આ એક મિત્રને રાખ્યો છે ભેગો, જે ન્યારી ડેમે આવશે.
अच्छा, ठीक है, समझ गया।
તો મિત્ર, આપણે જશું ઠપ કરીને હવે નીકળી ગયા હે, બાકા જીકી જ બોલાવા. તો હાલો, તમે આગળ બન્યા રહીએ બ્લોગમાં.
અલે આજ અહીંયા થઈ જશે એલા.
તો મિત્રો, જો આપણે આપણે પેટ પૂજા કરવા આવી રહ્યા અમારે કિશનભાઈ દુકાનેથી લઈ લઈ થોડુંક ખાવા પીવાનું. મિત્રો, જો આપણે નીકળી ગયા, થોડુંક ઘણું આપણે નાસ્તો પાણીનું લઈ લીધું છે ને અમારા ભેગો એક મેમ્બર એડ થઈ ગયો છે. એ ભાઈ અમારા નવ વર્ષ અને આ દિવાળીનું ઉજાગરા બહુ નડતા હતા એટલે સૂતા હતા.
એલા ગાય ઉપર કેમ પોતળો કરી ગઈ રે?
જો અમે ત્રણ ચાલી ચાલીને અત્યારે તો જઈએ, વચમાં અમે અમારું એરોપ્લેન આવશો, જોજો એરોપ્લેન અમારું કેવું હોય, તમને દેખાડીશ એરોપ્લેન.
ત્રણ ટાયર વાળું.
તો મિત્રો, અમે હેલિકોપ્ટરમાંથી તો નીચે ઉતરી ગયા ને હવે આપણા ડેસ્ટિનેશન તરફ જઈ રહ્યા છીએ. તો આગળ તમે બન્યા રહ્યો. જો અમારે તઈની આમનારે જો હાલી હાલીને જવું પડે અત્યારે તો ઉતરીને, થોડુંક અંદર જ છે એટલે વાગુદડ તરફનું આરએમસી ગાર્ડન છે, ત્યાં જઈએ છીએ અત્યારે તો.
વાંધો ન ભાઈ,
પછી આગળ જોઈએ ક્યાં જઈએ, ન્યારી ડેમ બાજુ જઈએ કે ન જઈએ.
એ રોકેટ છોડી એલા.
તો મિત્રો, આપણા ડેસ્ટિનેશન તરફ હવે પહોંચવા આવી ગયા છીએ ને હજી અહીંયા જોઈ રહ્યું ગાર્ડન આપણું. અહીંયા તો ચાઇલ્ડ ગાર્ડન છે, અમે થોડાક મોટા ગાર્ડનમાં જશું. અહીંથી પબ્લિક પણ જઈ રહી છે.
પકડ.
મિત્રો, પાકું નથી, મંદિર મંદિરે જ જાય છે એમ. આ તો બોલ્યા કરે તમારે.
એલા મંદિરે ગયા હોત ને તો અગરબત્તી બધું લઈ ગયા હોત. હે
મંદિર પણ અહીંયા છે આજુબાજુમાં, જોશું ટ્રાય જાશું કે નહીં. તો મિત્રો, અમે ગાર્ડનની અંદર મસ્ત સો બ્યુટીફુલ ગાર્ડન છે, જેની અંદર એન્ટ્રી લઈ લીધી છે.
કરી ગયા. જો એલા આમે ક્રિકેટ રમે વતન. એન્ટ્રી ના એન્ટ્રી ફીસ બહુ મોંઘી છે, બહુ મોંઘી, પૂરી જીરો રૂપી, એક રૂપિયો નથી.
એન્ટ્રી ફીસ સાત કરોડ છે.
જો આમે ક્રિકેટ મેચ હાલે છે.
ગાઈસ, ગાર્ડન તો એક નંબર હે, તમે જોઈ શકો.
એન્ટ્રી ગેટ તો લઈ લીધો હે.
બંધ હવે, બંધ કર, બંધ કર.
તો મિત્રો, એન્ટ્રી તો થઈ ગઈ છે, હવે આગળ આગળ મળીએ. ફૂલ બાકાજીકી જ બોલાવા આવ્યો છે, તો બાકાજીકી જ બોલાવી દેવાય.
જાવું હે ક્રિકેટ.
તો તમે આ બ્લોગ જોતા રહેજો આગળ ને આગળ. તો મિત્રો, અહીંયા આપણે ક્રિકેટ ચાલુ છે. આમાં તો સ્ક્રીનમાં નહીં દેખાતું હોય, ઝૂમ કર્યું થોડું ઘણું દેખાણું હશે તમને.
લે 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 લે, ઉભો રે ને પણ.
અમારે જો આ બે નમૂના આવતા તો વર્ગી ગયા.
ઉભો રે, ઉભો રે. લો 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 લો. યંગ ગજલન માટી.
અરે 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 અરે, બોક્સ ઇધર રાખો ને ભાઈ તારી બા.
ઉઈ એ ભાઈ, એ વ્લોગ ઉતરે. હાલો ભાગો અહીંયાથી, ભાગો યાર.
અરે થોડુંક બંધ કરી દેવાય કાંઈ.
ખુશભાઈ કર લે,
ઓય, આ તો નવું આવ્યું. ઓય, હાલો હાલો ગાઈસ, આપણે બીજામાં મળીએ આપણે. ગાઈસ, આ શું છે?
એના ઉપર બેવાનું. એ ખુશભાઈ અહીંયા આવ.
આ
હું કન્ટિન્યુ કરું ભાઈ. તો જો આજ અમે આ ખુશભાઈ વ્લોગ કરે. ઓ અહીંયા કને ચાલુ છે આ લોકોની હસ્તી.
ગાઈસ, આપણે તો થાકી ગયા છીએ.
હલે તને આજ પચાસ કરવા, પચાસ કર્યા ને તો તારા હો સબસ્ક્રાઈબર બે મિનિટમાં. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, forty six, forty seven, forty eight,
આપણે ગાઈસ આમાં આવી ગયા છીએ હવે. guys, અમારા મોટા ભાઈ થોડા થોડા થાકી ગયા છીએ.
forty nine,
હજી તમે જોઈ શકીએ છો, હજી પણ તાકાત છે.
એક એક જ બાકી હાલ.
ગાઈસ, આ છે વાસાણીની તાકાત.
ફિફ્ટી થાકી ગઈ હાલ ભાઈ.
મારો લઈ
આ જો વાંદરો અહીંયા હું કરે ખબર નથી પડતી કાંઈ.
ગસા.
વहाँ ક્રિકેટ હાલે હે મેચમાં જોવો હોય તો. શોટ હે ભાઈ, ગલત ઉભો હું હાલા.
જો આ જોવું હોય તો બધાએ મને કામ ધંધા વરગાડી દીધો. આ બધા એની મસ્તી કરે, મને કામ ધંધો વગાડી દીધો.
ઓય ફેરવ ને યાર,
આ જીનકું છોકરું થઈ ગયું હતું. જીનકું છોકરું તો નથી, પણ જીનકું છોકરું છે. જો ફેરવવાનું કહે,
ફેરવ ફેરવ.
હું ફેરવી પછી જોજો.
હા, મને મરદ ને કાંઈ ફરક ના પડે. આને વેરવું કહેવાય.
ભાઈ છો એલા, મરદ નથી.
હા જો મેં કીધું તું હું ફેરવી.
તું હું બોલો એવું?
આ જો મિત્રો, અમારે ગદ્દારી કરે એટલે. તો મિત્રો અહીંયા તમારે ફોટો સ્ટેશન બહુ મસ્ત થાય એમ છે. જો અમારા વાલા બે ભાઈ જાય છે. તો મિત્રો આ વ્લોગમાં બન્યા રહેજો. આગળ હજી અમે થોડોક આવ્યા હોય એટલે ગુજરાતી હોય ને પેટ પૂજા તો હોય જ, તો પેટ પૂજા કરશું હમણાં. ભલા ભાઈ ક્યારે કહે છે ભૂખ લાગી ભૂખ લાગી, તો હવે થોડુંક પેટમાં પૂજા કરી લઈ, તો પછી આગળ મળીએ આપણે તમને. તો તમે પણ વ્લોગમાં બન્યા રહેજો, બીજું કંઈ નહીં. તો મિત્રો અમે અહીંયા બેઠા જઈએ નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ હવે. તો અમારો નાસ્તો જો કંઈક હોય, જો અહીંયા પન્નીમાં નાખ્યો આ ભાઈએ. આ ભાઈ જોવું હોય તો ફરાળીમાં મિક્સ કરે છે. તો અમે મળીએ હવે, નાસ્તો કરી લઈએ પછી. તો મિત્રો અમે થોડુંક નાસ્તો બાસ્તો કરી લીધો ને પછી અમે અહીંયા રેસ્ટ કરવા તઈને બેઠા છીએ અત્યારે તો. ને અત્યારે મસ્ત સનસેટ પણ છે ને પબ્લિક પણ ઘણું છે. તો હવે ધીમે ધીમે સનસેટ થઈ છે એટલે ઘરે પણ પહોંચવાનું હોય ને તો ઘરે પણ પહોંચીએ આપણે. તો મિત્રો હું તમને પબ્લિક દેખાડું. સનસેટ પણ મસ્ત થઈ રહ્યો છે અત્યારે. અહીંયા તમારે કોઈ બાળકો હોય કે ઘણા હોય, ગમે એજના અહીંયા આવીને તમે મનોરંજન કરી શકો છો. આ વાગુદળનું મસ્ત ગાર્ડન છે ને અહીંનું આપને કામ ગમ્યું.
ફેમિલી.
ફેમિલી સાથે આવવા માટે બેસ્ટ પોઈન્ટ છે.
તો મિત્રો, હવે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો અમે નીકળીએ છીએ. આ ગાર્ડનની વિઝિટ પૂરી કરી લીધી છે ને આજે ખૂબ મોજ મસ્તી સાથે અમે ત્રણે મોજ મસ્તી કરી છે. તો આ બ્લોગ તમે જોઈ લેજો પૂરેપૂરો.
અને
મિત્રો, અત્યારે તો અમે વાગુદળ વાળા ગાર્ડન જ વિઝિટ કરી આવ્યો છીએ. નેક્સ્ટ ટાઈમ તમને ન્યારી ડેમ દેખાડીશ. ન્યારી ડેમે તમે જરૂર તમને લઈ જઈશ. તો અત્યારે તો હવે ઘરે જઈ રહ્યા છીએ. રસ્તામાં ક્યાંક નાસ્તો બાસ્તો કરવો હશે તો કરશો પાછો. તો મિત્રો, જો તમે સામે જોઈ રહ્યા છો તે બાલાજી વેફર્સ આવેલી છે. તો મિત્રો, રોડ બાઈને તો આવી ગયા છે. હવે પાછું આપણું હેલિકોપ્ટર ગોતવાનું તો રહેશે. પાછું આપણે હેલિકોપ્ટર ગોતીએ ને પાછા આપણે જઈએ ઘર તરફ ને થોડોક ક્યાંક વચમાં નાસ્તો કરીએ, ગોતીએ. જડે નવ નવ વર્ષ છે એટલે નાસ્તો ચડવો તો અઘરો છે.
તો એ આપણે કર
હા, તોય અમે નાસ્તો તો કરશું જ. મિત્રો, અમે તો હવે હેલિકોપ્ટર તો જોઈ લીધું આપણું. તો હેલિકોપ્ટરમાંથી ઉતરીને હવે નાસ્તો કરવા જઈ રહ્યા છીએ. નાસ્તામાં પણ ઘણી ભીડ છે.
તમે જોઈ શકો છો, એ દેખાડ દે.
સમોસા સમોસાની અમારા વાલા ભાઈને તો બહુ ભૂખ લાગી ગયા એટલે એ વયા ગયા.
આમ જો, આમ કરી રાખો એ.
તો મિત્રો, અમે સમોસા ખાવા બેસી ગયા છે. અમારી પ્લેટ આવી ગઈ, ફૂલ ગરમા ગરમ સમોસા આવી ગઈ. આજ તો જામું પડી જવાનું. અમે હવે મસ્ત સમોસા ગરમા ગરમ ખાઈ લીધા હે.
દાબીને
ખાઈને હવે પહેલા નંબર ગેટની બહાર નીકળીએ હે. હવે અહીંથી હાલીને અમે પૂછશું ઘરે. તમને આજનો વ્લોગ કેવો લાગ્યો એ મને જરીક કોમેન્ટમાં જણાવજો તો એટલે તમારા ભાઈને ખબર પડે કોમેન્ટ કેવો છે. ને તમને મજા આવી જાય ને તો લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. અને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબમાં તો કેવું પડે તમે ભલા માણસ સબસ્ક્રાઈબ કરતો આમ મજા આવી જાય. તમે ખાલી એક સબસ્ક્રાઈબ મારો ને તમારું દસ ગણું બુસ્ટ વધી જાય કે વ્લોગ મારે કાલે કેમ ઉતારવો હોય. તો મિત્રો, ફાઇનલી હવે શેરીની અંદર એન્ટર થઈ ગયા છે ને હાલી હાલીને હાલી હાલીને હવે થાકો
શેરી હું રાતના તો જોયેલા શેરી શું સુમસાન લાગે.
હલો ગાઈસ, મજામાં?
લાગે. જો અમે ત્રણ લોકો હવે એવા થઈ ગયા ને એની વાત પૂછવામાં.
એ અમારા, હા,
અમે ગલી તો જો સુમસાન લાગે.
અમારી ગલીમાં ભૂત થયો. હા, તમે જોવું હોય તો રાત્રે આવતા રહેજો.
તમારે જોવું હોય તો તમે આવી જજો.
જો અમારી મિત્રો ફાઇનલી પૂગી ગયા છે આપણે ઘરે. ઘરે જો આવતા એમ લાગે કે પંખો ચાલુ કર્યો ને એમ મજા આવે, જન્નતમાં ગયા પૂગી ગયા હોય એવું લાગે.
અને હવે વાગ્યા છે સાત થઈ ગયા છે ને આપણે દીવાબત્તીનું ટાણું થયું છે, તો દીવાબત્તી કરી લઈએ હવે, પછી મળીએ પાછા. ને પહેલાં ફ્રેશ ફ્રેશ થઈ જાય. તો આજનો વ્લોગ આપને તમને કેમ ગમ્યો, કેવો લાગ્યો એ મને જરીક કોમેન્ટમાં જણાવજો.
તો મિત્રો, આપણે ફ્રેશ થઈ ગયા છીએ ને અત્યારે દીવાબત્તીને ભગવાનનું નામ લઈને આપણે નવરા થઈ ગયા ને મમ્મી પપ્પાની હજી આવ્યા નથી, એ પણ આવે જ છે. તો આજના વ્લોગમાં બસ આટલું જ આપણે રાખીએ. કાલે મળીએ પાછા નવો વ્લોગ સાથે નવા અંદાજમાં. તો આજના વ્લોગમાં બસ આટલું જ. જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને મળીએ કાલે સવારે ને છેલ્લી વાર તમને નવા વર્ષના જય દ્વારકાધીશને રામ રામ.